હજીરાની લાર્સન એન્ડ ટુબ્રો કંપનીમાં 5.87 કરોડ રૂપિયાની કિંમતના 1878 મીટરના એસએસ પાઇપ ચોરી થયાનું સામે આવ્યું છે. સ્ટોકની ગણતરી કરતા 6 મહિના બાદ ચોરી થયાની ખબર પડી હતી. કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ નીલાંજન નિર્મલ ચક્રવર્તીની ફરિયાદ પર હજીરા પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં કંપનીના સ્ટોર કીપરની સંડોવણી સામે આવી છે.
હજીરા સ્થિત એલએન્ડટી કંપનીમાં સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી કરતા હોવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. એલએનટીથી તારીખ 5 ડિસેમ્બર 2023થી તારીખ 6 જૂન 2024 દરમિયાન હજીરા એલએન્ડટી કંપનીના એસએફયુસી યાર્ડમાં રાખેલ 300 એનબીના એસએસની પાઇપ નંગ 99 તથા 400 એનબીના એસએસની પાઇપ નંગ 1072 મળી કુલ 206 પાઇપ કિંમત રૂપિયા 5,87,20,217ની ચોરી કરવામાં આવી હતી. હજીરા સ્થિત એલએન્ડટી કંપનીમાં સ્ટેનલેસ સ્ટીલની જે પાઇપ મંગાવવામાં આવતી હતી તે ગોડાઉનમાં મૂકવાને બદલે બારોબાર અન્ય સ્થળે લઈ આવતી હતી. સ્ટેનલેસ સ્ટીલની પાઇપ ગોડાઉનમાં મૂકી દીધી હોવાની રસીદ બનાવી દેતા હતા અને સ્ટોર મેનેજર સાથે મળીને બારોબાર ટુકડા કરી વેચી દેતા હતા. એલએન્ડટી કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ નીલાંજન ચક્રબોર્તીએ જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ જે ગોડાઉનમાં રખાયા તે ગોડાઉન ભાડે રાખનાર પવન કમલેશભાઈ શર્મા, મુખ્ય આરોપી અશોકભાઈ મંગાભાઈ પટણી, તેને મદદ કરનાર નૂરઅલ્લા મતીઉલ્લા ખાન તથા સહ આરોપીઓ મળી એસએસ પાઇપનું ઇલેક્ટ્રિક મશીનથી કટિંગ કરી પાઇપોના ટુકડા કરી અલગ અલગ વેચાણ કરતા હતા.
કે ગત તારીખ 5/12/2023થી લઈને 6 જૂન 2024 દરમિયાન હજીરા સ્થિત એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી કુલ 206 નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી, જેની કિંમત 5,87,20,000 જેટલી થાય છે, જે ચોરી થવા પામેલ હતા. ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરોને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી પાડવામાં આવેલ છે.
એસપી દીપ વકીલે જણાવ્યું કે એલએન્ડટી કંપનીના સ્ટોર મેનેજર વિવેક મિશ્રા સાથે મળીને કરોડો રૂપિયાની પાઇપ સગે વગે કરતા હતા. પાઇપના ટુકડા કરીને અલગ અલગ જગ્યાએ વેચવામાં આવતું હતું. કુલ 5.87 કરોડની પાઇપની ચોરી કરી વેચાણ કર્યું હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે. જેને આ પાઇપ વેચવામાં આવી છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે અને અન્ય આરોપીઓની પણ તપાસ ચાલુ છે. અત્યારે જે ત્રણ આરોપી ઝડપાયા છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે. આરોપીઓની મોડેસ ઓપરેન્ડી એવી હતી કે જે કંપનીના યાર્ડમાં સ્ટેનલેસ સ્ટીલની પાઇપો મૂકવામાં આવતી હતી તેને બદલે ખોટી રીતે રસીદો બનાવીને અન્ય ભાડે રાખેલા ગોડાઉનમાં લઈ જવાતી હતી. સીસીટીવી સહિતના અલગ અલગ પુરાવાઓની શોધખોળ કર્યા બદલ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા.